નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, ચાલીસ પચાસ વર્ષ પહેલાં આપણા પૂર્વજો અથવા આપણા બાપદાદાઓ બહુ જ ઓછા બીમાર પડતા હતા અને બીમારી આવતી તો એ બહુ સામાન્ય તાવ શરદી જેવી. આજે આપણે જાણે રોગની વચ્ચે ઘેરાયેલા હોય એવું લાગે છે. ત્રીસ વર્ષના એક માણસને ડાયાબિટીસ આવી જાય છે, બ્લડ પ્રેશર આવી જાય છે અને જાત જાતની તકલીફો અને જાત જાતની મહામારીઓ જાણે આપણા ઉપર આક્રમણ કર્યું છે. આવું કેમ થાય છે? આવું કેમ, આવું આટલું બધું પરિવર્તન કેમ આવ્યું? તો આ વિષય ઉપર ચર્ચા કરવા, કારણ કે અત્યારે આ બહુ હોટ ટોપિક છે, આના ઉપર ચર્ચા કરવા એ વિષયના એક નિષ્ણાત એટલે કે જાણીતા ફિઝિયોથેરાપિસ્ટ અને ન્યુટ્રિશનિસ્ટ ડૉક્ટર સોનલબેન ગઢવી અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. મેડમ, આપનું સ્વાગત છે. નમસ્તે
નમસ્તે.
મેડમ. મેં જે રીતે વાત કરી એ રીતે કે આપણા પિતા, આપણા માતા કે એના માતા પિતા, આપણા દાદા દાદી કોઈ દિવસ સાંભળ્યું જ નહોતું કે કોઈ થાઇરોઇડની તકલીફ હોય કે હાર્ટની તકલીફ હોય કે ડાયાબિટીસ, એ એને આવી ખબર જ નહોતી. આપણે આ બધી વસ્તુથી કેમ ઘેરાઈ ગયા? એને માટે આપણે જવાબદાર છીએ અથવા તો વાતાવરણ જવાબદાર છે? કઈ પરિસ્થિતિ જવાબદાર છે?
જેમ તમે કીધું એમ કે ચાલીસ પચાસ વર્ષ પહેલા આવી કોઈ તકલીફો નહોતી.
જી.
ધીમે ધીમે આપણું જીવનશૈલી બદલાતી ગઈ.
હમ
આપણે અર્બનાઇઝેશન તરફ વધતા ગયા.
બરાબર છે.
એજ્યુકેશન સારી વસ્તુ છે, પણ એની સાથે સાથે આપણી આખી લાઈફસ્ટાઈલ છે એ છે.
હમ હમ
હવે જેમ જેમ આપણી લાઈફસ્ટાઈલ છે એ ચેન્જ થતી ગઈ, એમ એમ આપણી આદતો બદલાતી ગઈ, આપણા કામ કરવાની જે ઢંગ છે, ઢબ છે, એ બધું બદલાતું ગયું.
હમ જી હમ
સાથે સાથે આપણું ખાવાનું જે છે એ પણ, એ બધી જ વસ્તુઓ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે આ બધી વસ્તુઓના નોતરવા માટે.
હમ ઓહો, ઓકે મેડમ, સૌથી પહેલાં આપણે એક એક મુદ્દા ઉપર મારે આપની પાસેથી સમજવું છે લાઈફસ્ટાઈલ ના જુદા જુદા મુદ્દા. ફૂડ હેબિટ સૌથી પહેલાં. મને બરાબર યાદ છે, અમે ગામડામાં રહેતા હતા તો સવારમાં ઉઠીને રોટલો ને દહીં ખાતા હતા, રાતનો બનાવેલો રોટલો. બપોરે શાક રોટલી જ હોય અથવા તો દાળ અને રોટલી હોય, કાંઈ જ ના હોય. આજે તો આપણી પાસે કેટલી બધી વેરાયટી છે. અને સાંજે રોટલો ને દૂધ કે ભાખરીનું દૂધ, ખીચડી વગેરે હોય. આજે આટલી બધી વેરાયટી છે, છોકરાઓ એક એસએમએસ કરે તો ઘેરે પેલો ડબ્બાવાળો સીધો આવીને બર્ગર આપી જાય છે. તો આપણી ફૂડ હેબિટ બેઝિકલી શું હોવી જોઈએ? જે ચાલીસ પચાસ વર્ષ પહેલા હતી એ સાચી હતી કે અત્યારની સાચી છે?
વસ્તુ એવી થઈ છે એમાં કે ચાલીસ પચાસ વર્ષ પહેલા આપણી પાસે જે ઓપ્શન્સ હતા એ ઓર્ગેનિક હતા. કે તમે કીધું એમ કે ગામડામાં રહેતા હતા, નજીક મળતું હતું એ આપણે.
યસ, જી જી હમ.
અત્યારે જે વસ્તુ થઈ છે એ અર્બનાઇઝેશન, આપણી લાઈફસ્ટાઈલ બદલાણી છે, ઘરમાં બધા જ વર્કિંગ છીએ, બાળકોનો ટાઈમિંગ શેડ્યુલ્સ બહુ ચેન્જ થઈ ગયો છે, સવારથી સાંજ એ પણ બિઝી છે.
હમ હમ બરાબર. હમ
આ બધી વસ્તુઓને લઈને ફૂડ હેબિટ્સ ધીમે ધીમે બદલાતી ગઈ.
હમ હમ
આપણે વેસ્ટર્ન કલ્ચરને અપનાવવાની જરૂર છે, પણ એમની સારી ક્વોલિટીઝમાં.
હમ હમ
એની જગ્યાએ આપણે એમને પીઝા બર્ગરને વધારે અપનાવી લીધા છે અને આપણા રોટલાને સાઈડ બાય કરી દીધો છે.
<laughs> બરાબર છે.
એટલા માટે જ આપણા પ્રધાનમંત્રી શ્રીને યુએનમાં મિલેટ યર્સ માટેની માંગણી કરવી પડી.
યસ યસ બરાબર,
હવે વર્લ્ડ વાઇડ લોકો મિલેટ ખાતા થઈ ગયા છે કે જે મૂળભૂત આપણું છે.
આપણું જ, બરાબર
બાજરી છે, જવાર છે, મકાઈના રોટલા છે, એ બધી વસ્તુઓ જે છે એ ફરી લાવવી જરૂરી થઈ ગઈ છે.
બરાબર.
અને હમણાં તો વાત કરું તો મેં એક જગ્યાએ હોર્ડિંગ્સ વાંચ્યું કે હવે તો પીઝામાં બાજરી આવવા માંડ્યો છે.
હમ <laughs>
એટલે મતલબ એ છે કે આપણા બાળકોને આપણે પીઝા ખાતા કરી દીધા છે, જે રોટલાના બેઝ ઉપર આપો તો એ ખાય છે.
હમ હમ
એટલે પીઝાની જગ્યાએ ફરી રોટલો, રોટલી, દાળ, શાક, આપણા પોતાના ફ્રૂટ્સ, આપણું પોતાનું નજીકની શાકભાજી પર આપણે ફરીથી જઈએ તો આપણે જે રોગો કે અત્યારે જે તકલીફો જોઈએ છે કે જે ન્યુટ્રિશનની ખામી બહુ નાની ઉંમરમાં જોવા મળે છે, બાળકોની અંદર જોવા મળે છે, એને ઘણા ખરા અંશે આપણે એને રોકી શકીએ એમ છીએ.
હમ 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 જી
એટલે જે મૂળભૂત ખાવાનું ભલે એને મોડિફાઈ કરીએ, થોડુંક મમ્મીનું કામ રસોડામાં વધી જાય, પણ એ જ વસ્તુઓને આપણે ફરીથી એને નવી સ્ટાઇલમાં પ્રેઝન્ટ કરીને આપીએ તો બાળકો કદાચ એને સ્વીકારી શકે અને એમની આપણી આવનારી પેઢી છે એને આપણે ફરીથી જે જૂની પેઢી હતી એવી મજબૂત કરી શકીએ.
હમ બરાબર. હમ હમ બરાબર. હમ જી જી બહુ સરસ વાત તમે કરી. અચ્છા, હવે મોટે ભાગે લોકોને બહુ એક સમય હતો ગામડામાં લોકો બપોરે અગિયાર થાય તો જમી લેતા, સાંજે સાત સૂર્યાસ્ત પહેલા, જે આપણી જૈન ધર્મની પરંપરા છે, સૂર્યાસ્ત પહેલા જમી લેવું, તો ગામડામાં પરંપરા હતી જ, હજી પણ કદાચ ગામડામાં ક્યાંક હશે.
હમ જી
હવે રાજકોટ જેવા શહેરમાં કે અમદાવાદ, વડોદરા કે મુંબઈમાં તો લોકો બપોરે બે અઢી ત્રણ વાગે જમે છે, હોટેલોમાં ત્રણ સાડા ત્રણ સુધી ચાલુ હોય છે. રાત્રે લોકો ઘેરે સાડા નવે દસે આવે, પછી જમે ને પછી, એટલે હું વાત અત્યારે ખાલી મારે જાણવું છે કે જે સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને સાંજનું ભોજન, આપણે મેઇનલી આ ત્રણ વસ્તુ ઉપર ફોકસ રાખતા હોય છે, તો એને ટાઈમિંગ થોડા મારે સમજવા છે આપની પાસેથી અને વસ્તુ કઈ લેવી જોઈએ. મેં કીધું કે અમે ગામડામાં દહીંને રોટલો સવારમાં ખાતા હતા, આજે એક તમે કલ્પના ના કરી શકો કયું બાળક દહીંને રોટલો સવારમાં ખાય. આપણે તો બ્રેડ બટરવાળા થઈ ગયા, હવે ચીઝ અને જામવાળા થઈ ગયા છે.
જી, સો ટકા.
તો સવારના ટાઈમિંગ અને કઈ વસ્તુ ખાવી જોઈએ, બપોરે કઈ વસ્તુ જમવી જોઈએ અને સાંજે ટાઈમિંગ અને કઈ વસ્તુ, થોડુંક મારે એ સમજવું છે.
ઓકે, હવે એના વિશે વાત કરીએ ને તો આપણી પહેલાની શૈલી જેમ તમે કીધું ને એમ કે સવારનો નાસ્તો પહેલા લોકો એવું કરતા કે સૂર્યોદય થાય ને એ પહેલા લોકો ઉઠી જતા, ઉઠી અને ઘરનું બેઝિક જે કામકાજ હોય, ભલે ગામડાની નહીં, એ સમયે સિટીની વાત કરીએ તો પણ એ રીતે જ ચાલતું કે લોકો ઉઠી અને સવારમાં પોતાનું જે રોજિંદુ કામકાજ હોય એ કન્ટિન્યુ કરતા.
જી. હમ હા જી જી હમ બરાબર હમ જી
એ થઈ ગયા પછી સવારે જે નાસ્તો હોય એ જનરલી હેવી હોવો જોઈએ કે જે આપણને આખો દિવસ એનર્જી આપે, જેમ કે પ્રોટીનના સોર્સિસ.
હમ હમ
તો આપણા બાળકને અત્યારે આપણે કદાચ રોટલો નથી આપી શકીએ એમ કે એ નથી ખાઈ રહ્યું, કે આપણે ઘરમાં જે કંઈ ફેમિલી મેમ્બર્સ છે એ પણ રોટલો નથી ભાવતો, કે બીજી કોઈ વસ્તુ જે ટ્રેડિશનલી ચાલી આવતી હતી એ નથી લઈ રહ્યા.
હમ હમ હમ
પ્રોટીનના સોર્સિસની અંદર સૌથી વધારે આપણે ઘરમાંથી જ પનીર છે, દૂધ છે, કઠોળ છે, એ બધી વસ્તુઓ વધારે લેવી જોઈએ બાળકો માટે ખાસ કરીને.
હમ
ઇવન તમે કામ કરતા હો, યંગ છો, કોલેજ જતા છો, ઓફિસ વર્કર છો, તો હેવી બ્રેકફાસ્ટ.
હમ
બપોરનું ભોજન છે એ સંપૂર્ણ ભોજન હોવું જોઈએ કે જેની અંદર પહેલા તમે જેમ કીધું એમ કે દહીં છે એ આપણે લેતા હતા, તો વધારે પડતા શાકભાજી, દાળ, ભાત, જે પણ શાકભાજી કે જે પણ વેજીટેબલ્સ તમને ભાવતું હોય એ તમે રોજ અલગ અલગ વસ્તુઓ લ્યો કે જેનાથી તમારું સંપૂર્ણ ડાયટ જે છે એ બેલેન્સ્ડ રહી શકે.
જી હા હમ હમ જી હમ
એ વસ્તુઓને લઈ લ્યો. સાથે સાથે તમે દહીં, છાશ એ આપણે રોજિંદા જીવનમાં લેતા જ હતા.
જી
એનું કારણ હતું કે એ આપણી પાચન શક્તિને વધારે સારી કરી શકે, કેમ કે દહીંની અંદરથી મળતા જે લેક્ટોબેસિલાઈ છે એ તમારા પાચન શક્તિને સારી કરે છે.
હમ હમ બરાબર.
જેમ જેમ આપણે સાંજ તરફ જતા જઈએ, આપણી રોજિંદી એક્ટિવિટી છે એ ઓછી થતી જાય, એટલે સાંજનું ભોજન છે એ હળવું હોતું હતું.
હમ બરાબર. હમ
કે જૂના જમાના પ્રમાણે આપણે જોઈએ ખીચડી છે કે એવી વસ્તુઓ લેતા હતા.
હા જી
ચલો અત્યારના બાળકો ખીચડી માટે નથી રેડી, તો આપણે એને હળવું ફૂડ આપીએ અને જમવાનો સમય છે એ વહેલો કરી નાખીએ કે સૂર્યાસ્ત પહેલા.
હમ હમ હા
સૂર્યાસ્ત પહેલાનું જમવાનું સાયન્ટિફિક રીઝન એ છે કે આપણી એક્ટિવિટી ધીમે ધીમે ઓછી થતી જાય, શરીર છે એ આખા દિવસના થાકમાં હોય, તો એ પછી આપણે રેસ્ટિંગ ફેઝ તરફ જતા હોઈએ અને એ સમયે જો આપણે હેવી ફૂડ લઈએ તો એ પચે નહીં.
હમ હમ હા બરાબર.
પચે નહીં એટલે એ આપણે સૂઈ જઈએ, એટલે જે ખોરાક પચ્યો નથી એ ખોરાક છે એ બોડીની અંદર બીજા સ્વરૂપમાં, ફેટના સ્વરૂપમાં ડિપોઝિટ થતો હોય, એટલે એનાથી અત્યારે ઓબેસિટીનો જે મેદસ્વીતા જેને કહેવાય એ પ્રશ્ન છે એ વધી રહ્યો છે, બરાબર.
હમ જી હમ હા જી જી
અને સાંજે મોડા સુધી અત્યારે લોકોને એવી આદત છે કે જમવાનું મોડું, જમ્યા પછી આપણો એક સ્ક્રીન ટાઈમ હોય કે પહેલા તો એક જ ટીવી હતું ઘરમાં, એટલે પરિવાર આખું સાથે બેસીને જોતું.
હા <laughs> હા બરાબર.
હવે ઘરમાં જેટલા લોકો છે એટલા ડિવાઇસીસ છે અને મેઇનલી આપણે સૂતા સૂતા બેડમાં એસી ચાલુ કરીએ, કમ્ફર્ટ પોઝિશનમાં સ્ક્રીન ટાઈમમાં હોઈએ છીએ, એટલે આપણું જે લીધેલું ફૂડ છે એ પચતું નથી.
હમ હમ બરાબર. હમ
સાથે સાથે આપણે લેટ નાઇટ સુધી સ્ક્રીન ટાઈમમાં હોઈએ છીએ, અલગ અલગ પોતપોતાની રીતનું મનોરંજન ચાલતું હોય, તો એ બધી વસ્તુઓ આપણા મેન્ટલ હેલ્થ ઉપર, આપણી સ્લીપ સાયકલ ઉપર, એ બધા ઉપર અસર કરતી હોય છે.
બરાબર. હમ જી.
એટલે આપણી સ્લીપ સાયકલ છે એ ડિસ્ટર્બડ થઈ ગઈ છે કે લેટ નાઇટ સૂવું, લેટ ઉઠવું, દિવસની શરૂઆત લેટ કરવી અને એની સાથે સાથે આપણો જે ડેલીનો સ્ટ્રેસ છે એ તો કન્ટિન્યુ છે કે બાળકો છે તો એને સ્કૂલ જવાનું છે, એનું પોતાનું એજ્યુકેશન બર્ડન છે, એની કોમ્પિટિટિવ બર્ડન્સ છે, પેરેન્ટ્સ છે તો એમને પોતાની વર્ક લાઈફ છે, સાથે સાથે જે ઓલ્ડ એજ છે એ ઘરે એકલા છે એટલે એમની લાઈફના સ્ટ્રેસ.
હમ હમ બરાબર છે. હમ જી. હમ હમ બરાબર.
એટલે આ બધી જ વસ્તુઓ સાથે મળી અને જે લોકોની લાઈફનો સ્ટ્રેસ પેદા થઈ રહ્યો છે એ બધી વસ્તુઓ અસર કરી રહી છે.
હમ
અને બીજી એક ખાસ વસ્તુ એ અસર કરી રહી છે કે જેમ કે પહેલા આપણી આજુબાજુમાં જે મળતું હતું ને એ આપણે ખાતા હતા, કે સિઝનલ ફ્રૂટ્સ, કે બાળકોને એવું હતું કે ઉનાળો આવે એટલે કેરી મળશે, બરાબર, કેરીની સિઝન આવશે.
એ આપણે ખા બરાબર છે. હમ હમ હા.
અત્યારે બારે માસ મળે છે.
હમ હમ
તો એનો મતલબ એ છે કે એ આપણી આજુબાજુમાંથી નથી આવી રહી, એ ક્યાંક બીજા કન્ટ્રીમાંથી આવે છે, અલગ જગ્યાએથી આવે છે.
હમ હમ બરાબર
તો એ ત્યાંથી ટ્રાવેલ કરીને આપણી પાસે પહોંચે ને એટલે એની ન્યુટ્રિયન્ટ વેલ્યુ છે એ ઘટી ગઈ હોય છે.
જી. હા.
એટલે આપણને જે પૂરતું પોષણ મળવું જોઈએ એ પણ નથી મળતું.
નથી. બરાબર છે.
અને એની સાથે સાથે એક બીજો મુદ્દો એ પણ થઈ ગયો છે કે આપણે ફોરેનના ફ્રૂટ્સથી, ફોરેનની વેજીટેબલ્સથી બહુ એટ્રેક્ટેડ થઈ ગયા છીએ.
હમ હમ
જેમ કે કીવી, સેમ વસ્તુ આપણને આમળાય આપે છે, લીંબુ આપે છે અને સંતરાય આપે છે.
હમ બરાબર છે.
તો એ આપણને એવું છે કે આપણે આપણા બાળકને કે આપણા ઘરમાં આપણે બ્રેકફાસ્ટમાં કીવી લીધું, કીવી બેઝિકલી વિટામિન સી આપે છે, તો વિટામિન સી તો બીજા ઘણા બધી જગ્યાએથી મળે છે, જે આપણી નજીકના એન્વાયરમેન્ટમાંથી પણ મળી શકે છે.
કીવી ખવડાવો. હમ હમ
તો એ વસ્તુઓને આપણે છોડતા જઈ રહ્યા છીએ અને બહારથી આવતી વસ્તુઓને વધારે એડપ્ટ કરી રહ્યા છીએ.
હમ વાહ, ખૂબ સરસ. અચ્છા મેડમ, એક્સરસાઇઝની વાત કરીએ તો જીવનમાં કેટલી જરૂર? આપણા બાપ દાદા તો બધા ચાલી ચાલીને જતા હતા. આજે આપણી પાસે વાહનો છે, ફોર વ્હીલર છે, ટુ વ્હીલર છે. છોકરાઓને શેરીની બહાર ક્યાંક લેવા જવું હોય તો એ વ્હીકલ લઈને જાય છે. એમાં હવે કિક મારવાની જરૂર નથી, સેલ્ફ સ્ટાર્ટ બધું છે. અને બહેનોને પણ શેરીની બહાર શાકભાજી લેવા જવું છે તો એ સ્કૂટર લઈને જાય છે. તો શ્રમ પ્રમાણમાં લોકોનો ઘટ્યો છે. અને એની સામે એક વર્ગ એવો છે, જીમમાં જઈને ત્રણ ત્રણ કલાક સુધી એવી આમ હાર્ડ એક્સરસાઇઝ જેને કહેવાય. બેયનું બેલેન્સ કેવી રીતે કરવું જોઈએ? એક વ્યક્તિએ તંદુરસ્ત રહેવા માટે કયા પ્રકારની એક્સરસાઇઝ કેટલો સમય કરવી જોઈએ?
ઓકે, હવે વાત જ્યારે શ્રમ અને એક ફૂડ બે વસ્તુને જ્યારે કમ્બાઈન કરીએ ને તો સ્વાસ્થ્ય છે ને એ બેયના બેલેન્સથી બને.
હમ હમ હમ.
પહેલાના જમાનાના લોકો જે હતા એ શ્રમ કરતા, સાથે એટલો ખોરાક લેતા, એટલે એમનું લાઈફ બેલેન્સ થઈ જતું.
હમ હમ બરાબર.
હવે પ્રશ્ન એ થયો છે કે મોટા ભાગના જે લોકો છે એનું જીવન બેઠાડું થઈ ગયું છે.
હમ
એટલે બેઠાડું જીવનને લઈને પાછી અલગ પ્રશ્નો વધી રહ્યા છે, જેમ કે ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે, ઓબેસિટી છે, એ પ્રશ્નો વધી રહ્યા છે.
બરાબર. હમ જી
તો એને ઓવરકમ કરવા માટે લોકો શું કરે છે કે ફૂડ કટ ઓફ કરી રહ્યા છે કે અમે ડાયટ ઉપર છીએ, ડાયટ ઉપર છીએ એટલે આપણે મમરા જ ખાઈ રહ્યા છીએ.
બરાબર. હમ <laughs>
આ એક મેન્ટાલિટી થઈ ગઈ છે કે ડાયટ કરીએ છીએ તો બધું જ ખાવાનું બંધ કરી દેવું, એવું નથી.
હમ
આપણું શ્રમ ઘટી ગયું છે, પણ આપણું ફૂડ જો બેલેન્સ હોય અને આપણી એની સાથે સાથે કદાચ આપણી ઘરની એક્ટિવિટી કે આપણી જે જીવનશૈલી છે એ હવે એક લેવલે આપણે ઓફિસમાં કામ કરીએ છીએ તો બેઠાડું જીવન જીવી રહ્યા છીએ, તો એની ઓવરકમ કરવા માટે અલગ અલગ ટાઈપની એક્સરસાઇઝ આપણે આપણા વર્ક સ્પેસ પર કરી શકીએ છીએ.
હમ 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 હમ
એના માટે આપણે સ્પેસિફિકલી ટાઈમ કાઢીને જવાની જરૂર નથી કે આપણે ટોટલી સેડેન્ટરી થઈ જવાની જરૂર નથી.
અચ્છા. હમ
આપણે આપણા પોતાની, સપોઝ તમે કોઈ બેંકમાં કામ કરો છો કે કોઈ ઓફિસમાં કામ કરો છો, તો તમે હવે અત્યારે નવા મોડિફાઈડ ચેર યોગા ટ્રેન્ડિંગમાં છે, જેની અંદર આપણા જૂના જે યોગા છે એ જ પણ તમે તમારી ખુરશી ઉપર બેસીને કરી શકો.
હમ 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 અચ્છા.
તો હરેક બે કલાકે તમે તમારા રૂટીનને બ્રેક કરી અને ત્યાં ત્યાં બેસીને થોડી એક્સરસાઇઝ કરી લ્યો.
હમ અચ્છા.
સાથે સાથે અગર તમે ગૃહિણી છો, ઘરમાં કામ ઘટી ગયું છે, મશીન્સ આવી ગયા છે, કામવાળા આપણી સહુલતો વધી ગઈ છે કે જેને લઈને આપણું ઘરનું કામ ઓછું થઈ ગયું છે, તો એની સાથે સાથે તમે સવારમાં વહેલી સવારે ઉઠી અને થોડા યોગા કરો, પ્રાણાયામ કરો, વોક કરો, કે ભલે તમે બહાર નથી જઈ શકતા તમારી જવાબદારીઓથી, તો તમારા ઘરના શેડ્યુલની અંદર જ તમે નાની નાની એક્ટિવિટી હર કલાકે બે કલાકે કર્યા કરો, કે જેનાથી તમે જે કંઈ ખોરાક લ્યો છો એ સમયસર જે ટાઈમે લીધો છે, કે સવારનો નાસ્તો કર્યો તો એ પચી જવો જોઈએ, બપોરે જમ્યું તો એ પચી જવું જોઈએ.
હમ હા. જી જી હમ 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 જી બરાબર.
જમી અને તરત બેસવું નહીં, નાસ્તો કરીને તરત ન બેસી જવું, કે બપોરે જમીને આપણે સીધા સૂઈ જવાની આદત હોય તો એને અવોઇડ કરવી જોઈએ.
હમ બરાબર. હમ
રાત્રે જમ્યા પછી સીધું સૂઈ નહીં જવાનું, એવું હોય તો બાળકો સાથે, ઘરના બુઝુર્ગો સાથે થોડો સમય વ્યતીત કરવો, પાંચ દસ મિનિટ કંઈક એક્ટિવિટી કરવી ઘરની અંદર જ, કે નાનું એવું વોક લેવું.
હમ બરાબર. હમ હમ
આ બધી વસ્તુઓ છે એ જીવનની અંદર ધીમે ધીમે ઇન્ક્લુડ કરીએ ને તો આપણી જે જૂની જીવનશૈલી હતી ને એ અને આપણી અત્યારની મોડર્ન જીવનશૈલી ઓલમોસ્ટ બેલેન્સ લાઈફ આપણને આપી શકે છે.
હમ
એટલે એક્સરસાઇઝ અને ફૂડ બે બેલેન્સમાં કરી દેવું જરૂરી છે.
જી. વાહ, ક્યા બાત હૈ. મેડમ, અત્યારે મેન્ટલ સ્ટ્રેસ એટલો બધો વધી ગયો છે. અમુક લોકોને કોઈ કારણ વગર એન્ઝાયટી, ડિપ્રેશન, નાની નાની ઉંમરના લોકોને, અને કોઈ એવી જવાબદારી ન હોય, કોઈ એવી ચિંતા ન હોય, તોય પણ એને ક્યાંક બાળકોને ક્યાંક અભ્યાસનો સ્ટ્રેસ છે અથવા તો જાત જાતની સમસ્યાઓ છે. તો આને આપણે કેવી રીતે એવોઇડ કરી શકીએ, અથવા આમાં કોઈ ફસાઈ ગયું છે, કોઈ એન્ઝાયટી છે, સ્ટ્રેસ છે, તો એને આપણે કેવી રીતે એમાંથી બહાર કાઢી શકીએ?
સ્ટ્રેસ અત્યારની લાઈફનો એક બહુ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે.
હમ
અત્યાર સુધી એવું હતું કે લોકો એક જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા, સોશિયલાઇઝેશન વધારે હતું, કેમ કે આપણી પાસે ડિવાઇસીસ નહોતા એટલા બધા જે Facebook, Instagram માં કનેક્ટ થતા.
જી હમ હા હમ
એટલે આપણી જે કંઈ પ્રશ્ન પ્રોબ્લેમ્સ હતા એ આપણે આપણા નિકટના પરિવારજનોને યા તો મિત્રોને યા તો આપણી સાથે જે કામ કરતા હોય એમની સાથે શેર કરતા.
જી
હવે એ વસ્તુઓ ઓછી થઈ ગઈ છે.
હમ
સાથે સાથે એક કોમ્પિટિશન વધી ગઈ છે હરેક જગ્યાએ, બાળકોથી લઈને ઓફિસ વર્કથી લઈને એક વેલ સેટ માણસ છે એને પણ એનું એ મેન્ટેન જાળવી રાખવા માટેનો સ્ટ્રેસ છે એ વધી રહ્યો છે.
હમ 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 બરાબર
આ બધી વસ્તુઓ છે એ અલ્ટિમેટલી મેન્ટલ હેલ્થને નોતરી રહી છે. એમાંય જે કોરોના પછીનો કાળ ખાસ હું એટલે કહીશ કે એ પછી આપણે ડિજિટલાઇઝેશન તરફ વધારે વળી ગયા.
જી જી હમ
એ પહેલા આટલા બધા અલગ અલગ પ્લેટફોર્મ ઉપર નહોતા જે હવે વધી ગયા છીએ.
જી હમ
એટલે એને લઈને શું થઈ રહ્યું છે કે તમે વધારે પડતા Instagram, Facebook યા તો વોટ્સએપ કે જે લોકો આપણની નજીક નથી, જેને આપણે જોઈ નથી રહ્યા, એની સાથે ઇન્ટરેક્ટિવ છીએ, જ્યારે આપણે નિયર બાય સર્કલમાં ઇન્ટરેક્ટિવ નથી.
હમ હમ
આ બધી વસ્તુઓ માનસિક તણાવ વધારી રહ્યો છે.
હમ
એક કોમ્પિટિશન વધી ગઈ છે બાળકોમાં, સ્કૂલમાં, એજ્યુકેશનમાં.
હમ
અગર તમે સ્પોર્ટ્સમાં છો, પહેલાં એક હેલ્ધી સ્પોર્ટ્સ હોતો હતો, એ હવે એવું થઈ ગયું છે કે મા બાપનું પ્રેશર હોય કે મારું બાળક આ લેવલે પહોંચવું જોઈએ.
હમ હાજી હમ બરાબર છે.
પછી દરેક વ્યક્તિને એવું છે કે મેં આ ગોલ અચીવ કરી લીધો તો મારાથી ઉપરવાળી વ્યક્તિ આ લેવલે છે તો મારે ત્યાં જવું છે.
હમ હમ
એક એ વસ્તુઓ લેક ઓફ પેલું થઈ રહ્યું છે, કેમ કે આપણો વ્યાપ વધી ગયો છે.
હમ
આપણે આંગળીના ટેરવાથી દુનિયાને જોઈ રહ્યા છીએ, એટલે એ એક રેસમાં ભાગી રહ્યા છીએ.
જી હમ
હવે આ બધી જ વસ્તુનો જે માનસિક તણાવ છે, આપણી ઘટતી જતી ફિઝિકલ એક્ટિવિટી, આપણું ફૂડ મોડિફિકેશન, વેસ્ટર્નાઇઝેશન, આ બધી જ વસ્તુઓ આપણા સ્વાસ્થ્ય ઉપર અસર કરે છે અને માનસિક તણાવની સ્થિતિ, એન્ઝાયટી જેને કહેવાય, એ વધતી જઈ રહી છે.
હમ હમ જી હમ હમ
ઇવન બાળકોમાં વધતી જઈ રહી છે, સ્કૂલ કિડ્સમાં કોમ્પિટિટિવ લેવલ્સના જે છે એમાં વધતી જઈ રહી છે.
જી હમ
એટલે એ લોકો આ બધી વસ્તુઓને ટેકલ કરવા માટે એક નવું પિયર ગ્રુપ ડેવલપ કરી રહ્યા છે અને એની અંદર એ લોકો માનસિક તણાવમાંથી બહાર નીકળી નથી શકતા, કેમ કે એને જે નીકળવા માટેની જે રાઈટ વે છે એ એમને છોડી દીધો છે, કે જે નજીકના સર્કલમાં વાત કરવી, કોઈની સાથે ચર્ચા કરવી અને માનસિક તણાવને હળવો કરવો.
હમ બરાબર હમ અચ્છા હમ બરાબર
સાથે સાથે ફિઝિકલ એક્ટિવિટી ઓછી થઈ ગઈ છે.
હમ
તો જેમ જેમ ફિઝિકલ એક્ટિવિટી ઓછી થતી જાય એમ એમ આપણા બોડીની અંદર સ્ટ્રેસ હોર્મોન્સ છે એ વધારે ને વધારે સિક્રેટ થાય.
હમ જી
જેમ જેમ આપણે ફિઝિકલ એક્ટિવિટી વધારે કરીએ એમ આપણા બોડીની અંદર હેપી હોર્મોન્સ જે છે એ સિક્રેટ થાય.
હમ બરાબર
તો હેપી હોર્મોન્સ આપણા મેન્ટલ હેલ્થ ઉપર અસર કરે.
હમ
સાથે સાથે એના રિલેટેડ જેમ કે ડાયાબિટીસ છે, એ બધા વસ્તુઓ માટે જે શુગર આપણા બોડીમાંથી યુઝ થઈ જવી જોઈએ એની જગ્યાએ ઇન્સ્યુલિનનું લેવલ ડિસ્ટર્બ થાય છે, સામાન્ય ભાષામાં કહું તો.
હમ હમ જી
એ બધું નથી થઈ રહ્યું.
હમ
એટલે એ વસ્તુઓ અને ફિઝિકલ એક્ટિવિટી ઇન્ટરકનેક્ટેડ છે.
અચ્છા.
એક હોર્મોનલ સાયકલ છે એ ઇન્ટરકનેક્ટેડ છે.
હમ બરાબર
તો એ જ્યારે ફિઝિકલ એક્ટિવિટી વધશે, બેલેન્સ ડાયટ આવશે, તો માનસિક તણાવ પણ ધીમે ધીમે ઓછો થતો જશે.
બરાબર છે. અચ્છા મેડમ, તમે ફિઝિયોથેરાપિસ્ટ પણ છો એટલે અત્યારે તો બહુ ચલણમાં છે ફિઝિયોથેરાપી, અને લોકો પહેલાં આજથી કદાચ વીસ ત્રીસ વર્ષ પહેલાં એવું જ માનતા હતા કે કોઈને હાડકું ભાંગ્યું હોય ને પછી ઓર્થોપેડિક પાસે જાય ને જે જે કંઈ પ્રોસેસ હોય થઈ જાય, પછી એમ કે હવે તમે ફિઝિયોથેરાપિસ્ટ પાસે થોડા દિવસ એક્સરસાઇઝ કરજો.
હમ હમ
પણ હવે તો ફિઝિયોથેરાપી છે એ કેન્સરના પેશન્ટ હોય એને પણ મદદરૂપ થાય છે, પ્રેગ્નન્ટ લેડીને પણ મદદરૂપ થાય છે. તો ફિઝિયોથેરાપીનો વ્યાપ અત્યારે ક્યાં સુધી પહોંચ્યો છે? તમે જે યુનિટ સાથે સંકળાયેલા છો, જે જે ઓર્ગેનાઇઝેશન સાથે, એની પણ થોડી વાત કરજો.
ફિઝિયોથેરાપીનો વ્યાપ વધી ગયો છે.
જી.
એકચ્યુઅલી આપણે ભારતીય સંસ્કૃતિમાંથી આવીએ છીએ અને આપણા વર્ષો યોગ પુરાણા જે યોગ છે એ એક જાતનું અત્યારે મેડિકલ સાયન્સ સાથે તમે એને કનેક્ટ કરો એટલે આપણી સંસ્કૃતિ પહેલેથી જ એક્સરસાઇઝ બેઝડ, મેડિટેશન બેઝડ સંસ્કૃતિ જ છે.
હમ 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 બરાબર.
પણ આટલા વર્ષો સુધી આપણે એક્સરસાઇઝ વચ્ચેના ફેઝમાં એક એવું હતું કે મેડિકલ ફેઝ માટે એ અવેરનેસ નહોતી.
હમ
જે તમે કીધું એમ કે હવેના જમાનામાં એ વ્યાપ વધી રહ્યો છે.
જી.
પહેલા ડોક્ટર કહેતા એટલે પેશન્ટ છે એ ફિઝિયોથેરાપિસ્ટ પાસે જતા, એની જગ્યાએ હવે લોકો ડાયરેક્ટલી ફિઝિયોથેરાપિસ્ટ પાસે આવે છે કે પહેલા મારા પ્રશ્નનું સમાધાન જો મેડિસિન વગર કે કોઈ પણ જાતની બીજી વગર થઈ શકતું હોય તો આપણે એક પહેલા ટ્રાય આપીએ એમ.
હા હાજી. હમ
બરાબર. હવે કેન્સરની તકલીફો વધી રહી છે, એ અગેન આપણી આ વસ્તુઓની સમસ્યાઓને લઈને જ આંકડાઓ ખૂબ વધી રહ્યા છે.
હમ જી
જેમ ડાયાબિટીસ ના આંકડાઓ છે એવી રીતે જ અત્યારે કેન્સરના આંકડાઓ છે.
જી.
એની સાથે સાથે નાની ઉંમરની તકલીફો વધી રહી છે.
હમ
તો આ બધી જ તકલીફો માટે આર્થરાઇટિક ચેન્જીસ જે પહેલા એક ઉંમર પછી કે સ્ત્રીઓની અંદર પચાસથી પંચાવન, પુરુષોની અંદર સાહીઠથી પાસઠ વર્ષની ઉંમરમાં જોવા મળતો હોય, એ હવે અર્લી એજમાં જોવા મળે છે, ત્રીસ પાંત્રીસ વર્ષે જોવા મળે છે.
હમ હમ બરાબર.
તો એના માટે ફિઝિયોથેરાપી એક સારો રોલ પ્લે કરી રહી છે.
હમ
સાથે સાથે તમે જેમ કીધું એમ પ્રેગ્નન્સીમાં પહેલા એવું હતું કે પહેલા આપણી નેચરલ એક્ટિવિટીઝ જ એટલી બધી હતી કે એને કોઈ સ્પેશિયલ કેરની જરૂર નહોતી.
હમ હમ બરાબર.
પ્રેગ્નન્સી કોઈ રોગ નથી, એ આપણી ફિઝિયોલોજીકલ ચેન્જીસ છે.
હમ
પણ હવેના સમયમાં એવું થઈ ગયું છે કે આપણે એવું વિચારી લીધું કે હવે કંઈ આપણે મુવમેન્ટ નથી કરવાની, આપણે બહુ કેર લેવાની છે.
હમ હમ
કેર લેવાની છે જે ગર્ભસ્થ શિશુ છે એના માટેની, આપણી એક્ટિવિટી નથી કરવાની.
હમ
જો તમે પ્રેગ્નન્સીમાં તમારા તમને સજેશન નથી આપ્યું કે તમારે બેડ કરવાનું છે.
હમ બરાબર.
તમે હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ છો, તમે દરેક કરી શકો છો, રૂટીન એક્ટિવિટી કરી શકો છો, બરાબર?
હમ હમ
એના માટેના પણ અત્યારે માટે લોકો કન્સલ્ટ કરતા હોય છે નાઇન મંથ પ્રેગ્નન્સી દરમિયાન, કે જેનાથી આપણે ઓવર સમસ્યા જે પોસ્ટ પ્રેગ્નન્સીમાં જોવા મળતી હોય એ ન થાય, નોર્મલ ડિલિવરી માટેના ચાન્સીસ વધારી શકીએ.
બરાબર. હમ હા, બરાબર. હમ
એ બધી વસ્તુઓ માટે ફિઝિયોથેરાપી છે એ ખૂબ જ અસરકારક છે.
જી
એટલે આ બધી જ વસ્તુઓની અંદર ફિઝિયોથેરાપીનો વ્યાપ દિવસે ને દિવસે વધી રહ્યો છે, કેમ કે જે ચાલીસ પચાસ વર્ષ પહેલાના સમય પછીનું અત્યારની જે તકલીફો રહી ને એ પછી હવે આપણે ફરીથી એક વસ્તુ તરફ જઈ રહ્યા છીએ કે આપણને ખબર પડી રહી છે કે આપણી તકલીફો વધી રહી છે, તો હવે ફરીથી આપણી હ્યુમન લાઈફ છે એ ફરીથી એ ડિરેક્શનમાં જવા માંગે છે કે હવે પાછા આપણે પહેલા જેવા આપણા સિત્તેર એસી વર્ષના બા હતા એવું આપણે થવું છે એમ.
બરાબર. હમ હમ જી હમ બરાબર છે.
એટલે એના માટે આ બધી જ વસ્તુઓ જરૂરી થઈ ગઈ છે.
જી
એટલે આ અવેરનેસ સેશન્સ એટલે જ આપણે છે કે એનાથી ફરીથી આપણી નવી એ ભલે અર્બનાઇઝેશન સાથે જૂની રૂઢિઓને સાચવી રાખી શકે.
જી જી હા બ જી
અને તમે જેમ પ્રશ્ન પૂછ્યો કે હું મારું ઓર્ગેનાઇઝેશનની વાત કરું તો હું બે ઓર્ગેનાઇઝેશન સાથે સંકળાયેલી છું.
હા જી જી અચ્છા.
એક તો યુનાઇટેડ કેર હોસ્પિટલ, જે ચેરિટેબલ હોસ્પિટલ છે, ત્યાં હું ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિયોથેરાપીની હેડ ઓફ the department છું.
હમ અચ્છા. વાહ.
અને સાથે સાથે હું ફિઝિયો હીલર એક ઓનલાઈન પ્લેટફોર્મ છે એની કો ફાઉન્ડર છું, કે એની અંદર અમે એવી એક્ટિવિટીઝ કરીએ છીએ કે જે સ્કૂલ કિડ્સ હોય તો એના સેશન્સ થતા હોય છે, ત્યાં એક્ટિવિટીઝ ઓછી થઈ રહી છે, સ્ટ્રેસ લેવલ વધી રહ્યું છે, તો એના માટે ઘણી સ્કૂલો એક સેશન્સ કન્ડક્ટ કરતા હોય છે કે જેની અંદર અમે એ લોકોને શીખવાડીએ છીએ, બાળકોને ટ્રેન કરીએ છીએ કે તમારો સ્ટ્રેસ કઈ રીતે ઓછો થાય.
અચ્છા. હમ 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 બરાબર. હમ હમ
સાથે સાથે મેઇન વસ્તુ કોર્પોરેટ સેશનની અંદર અત્યારે સ્ટ્રેસ લાઈફને લઈને જે સુસાઇડલ અટેમ્પ્ટ વધી રહ્યા છે, ઇનએક્ટિવિટી, ડેસ્ક વર્કને લઈને તમારું જે મસ્ક્યુલર પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે, તો એના માટેના વર્કશોપ્સ છે, વેબિનાર્સ છે, શોર્ટ કોર્સેસ છે, એ બધું ડિઝાઇન કરીને એમાં કામ કરીએ છીએ.
બરાબર. હમ હમ વાહ.
અને સાથે સાથે જેમ ફૂડ અને ન્યુટ્રિશન, જે આજનો ટોપિક હતો આપણો એ, કે એ વધતી જતી સમસ્યાઓ, રોજ શું બનાવવું, શું ખાવું, કેવી રીતે ખાવું, કેટલી અમાઉન્ટમાં ખાવું, તો એ બધા પ્રશ્નોની અમે ત્યાં સોલ્યુશન માટે અમારું Instagram, Facebook, YouTube channel ઉપર પણ ફિઝિયો હીલર એક્ટિવેટ છે.
જી જી હમ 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 બરાબર.
અને બાકીના સમયે હું full time as a physiotherapist United Care Hospital સાથે સંલગ્ન છું.
ખૂબ સરસ. મેડમ, તમે ખાસ તો આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા, તમારી વ્યસ્તતા વચ્ચે પણ અમારા દર્શકોને સરસ માર્ગદર્શન આપ્યું, ખાસ કરીને લાઇફસ્ટાઇલ બેઝ, એને કારણે જ આપણે જે સમસ્યાઓ ભોગવી રહ્યા છીએ તો એનાથી આપણે કેવી રીતે બહાર નીકળી શકીએ અથવા તો આપણે કેવી રીતે સ્વસ્થ રહી શકીએ એની ટિપ્સ સરસ મજાની આપી. અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો.
દર્શક મિત્રોને મારે એટલું જ કહેવાનું છે કે આપણે અર્બનાઇઝેશન, એજ્યુકેશનની સાથે સાથે આગળ વધવું જરૂરી છે.
જી.
આપણો દેશ અત્યારે દુનિયામાં આગળ વધી રહ્યો છે, પણ એની સાથે સાથે આપણું સ્વાસ્થ્ય કોમ્પ્રોમાઇઝ ન થવું જોઈએ, કેમ કે યંગ જનરેશન જેટલી હેલ્ધી હશે, આપણો દેશ એટલો જ આગળ વધી શકશે, એટલો જ હેલ્ધી રહી શકશે. એટલે પૌષ્ટિક આહાર અને સારી જીવનશૈલી, કે જે આપણી લાઈફસ્ટાઈલ જે ચેન્જીસ થઈ રહ્યું છે એને ચેન્જ ના કરીએ, એની સાથે સાથે એક્સરસાઇઝ અને healthy food, be local for vocal, કે જે નજીકનું ફૂડ છે, જેની ન્યુટ્રિશન વેલ્યુ વધારે છે, સિઝનલ છે, એ લેવાનું વધારે ટ્રાય કરીએ અને સાથે સાથે શારીરિક એક્સરસાઇઝ, આ બે વસ્તુઓને અગર કમ્બાઈન કરી દઈશું તો સો ટકા આપણે સ્વસ્થ રહી શકીશું.
હમ hmm બરાબર. હમ બરાબર છે, ખૂબ સરસ. તો દર્શક મિત્રો, ડૉક્ટર સોનલબેન ગઢવીએ સરસ મજાની ટિપ્સ આપી અને સંદેશ પણ આપ્યો. એમણે જે વાત કરી એ પ્રમાણે આપણે આપણી લાઈફસ્ટાઈલને અપનાવશું તો ચોક્કસપણે કુદરતે જેટલું પણ આયુષ્ય આપ્યું છે એ આપણે નિરામય રીતે, એટલે કે સ્વસ્થ રીતે જીવી શકશું. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.